રોટરી ક્લબ ડીસા ડીવાઇન દ્વારા આજે ડીસામાં કેન્સર અવેરનેસ માટે મહારેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં રોટરી ક્લબ ડીસા ડિવાઇનના સભ્યો, ડોક્ટરો, શાળા કોલેજની વિદ્યાર્થીનીઓ તેમજ જાગૃત મહિલાઓએ આ અવેરનેસ રેલીમાં જોડાઈ હતી. રોટરી ક્લબ ડીસા ડીવાઇન દ્વારા અલગ અલગ સેવાકીય પ્રવૃત્તિ કરવામાં આવે છે, ત્યારે છેલ્લા ઘણા સમયથી મહિલાઓમાં દિન પ્રતિદિન બ્રેસ્ટ કેન્સર અને સર્વાઇકલ કેન્સર વધી રહ્યા છે અને આ કેન્સર મહિલાઓમાં ન થાય તેની નાબૂદી માટે રોટરી ક્લબ ડીસા ડીવાઇન દ્વારા અલગ અલગ કેમ્પો કરી મહિલાઓને રસી આપવામાં આવે છે. ત્યારે નવ ડિસેમ્બરના રોજ સર્વાઇકલ કેન્સર અને બ્રેસ્ટ કેન્સરની રસી માટે કેમ્પ યોજાયો હતો. ત્યારે વધુમાં વધુ દીકરીઓ અને મહિલાઓ કેન્સરની નાબૂદી માટે રસીના કેમ્પમાં આવે અને રસી લે તેના માટે આજે વિશાળ મહારેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. રોટરી ક્લબ ડીવેસ ડીસા ડીવાઇન દ્વારા જે કેન્સરની રસી આપવામાં આવે છે તે રાહત દરે આપવામાં આવે છે. માર્કેટમાં રસી બે હજારની થાય છે, પરંતુ રોટરી ક્લબ ડીસા ડીવાઇન દ્વારા આ રસી માત્ર પાંચસો રૂપિયામાં મહિલાઓને આપવામાં આવે છે. તેથી સૌથી વધુમાં વધુ મહિલાઓ આ રસીનો લાભ લઈ શકે અને કેન્સરથી બચી શકે. અહેવાલ જયંતિભાઈ ઠક્કર, ન્યૂઝ સિક્સટીન ગુજરાતી.
જય રોટરી. હું Rotarian doctor Avani Thakkar, President of Rotary Club Deesa Divine. Rotary એક ઇન્ટરનેશનલ સંસ્થા છે, જેમાં રોટરી ક્લબ ડીસા ડિવાઇન એ ડીસામાં મહિલા દ્વારા ચાલતી સંસ્થા છે. અમે ડીસામાં એજ્યુકેશન પર, હેલ્થ પર, વુમન એમ્પાવરમેન્ટ પર એવા અલગ અલગ ક્ષેત્રે સેવાના કાર્યો કરીએ છીએ. આ વર્ષે અમે કેન્સરનું અભિયાન ચાલુ કર્યું છે. આ વર્ષે અમે સર્વાઇકલ કેન્સર વેક્સિન નાબૂદી ઉપર અભિયાન ચાલુ કર્યું છે. સર્વાઇકલ કેન્સર એક એકમાત્ર એવું કેન્સર છે કે જેની રસી શોધાણી છે, કારણ કે આ કેન્સર હ્યુમન પેપિલોમા વાયરસ દ્વારા થતું કેન્સર છે. એટલા માટે જો આ રસી લેવાય તો નવ્વાણું ટકા આપણે ભવિષ્યમાં આ ગર્ભાશય મુખના કેન્સરથી સુરક્ષિત થઈ શકીએ છીએ. અમે બધી બહેનોએ સાથે મળી અને ડીસાની બહેનો માટે આ કેન્સર વેક્સિનના કેમ્પ ચાલુ કર્યા છે. એક એક કેમ્પ અમે દોઢસો બહેનોનો કર્યો છે, બીજો કેમ્પ અમે એકસો એકવીસ બહેનોનો કર્યો છે, ત્રીજો કેમ્પ અમારો ડિસેમ્બરમાં થવા જઈ રહ્યો છે, જે નવ ડિસેમ્બરના રોજ છે. તો ડીસાની બધી જ દીકરીઓ અને બહેનોને મારી અપીલ છે કે જે એકમાત્ર રસી જે કેન્સરને નાબૂદ કરી શકે છે, તો એ રસી લઈ અને શું કામ પોતાની જાતને સુરક્ષિત ના કરવી? તો મારી બધાને અપીલ છે કે આ વેક્સિન લેવા માટે અમારો રોટરી ક્લબ ડીસા ડિવાઇનનો કોન્ટેક્ટ કરે. માર્કેટ વેલ્યુ આ વેક્સિનની બે હજાર છે, જે અમે અમારા બધા દાતાઓના સહયોગથી પાંચસો રૂપિયામાં આ વેક્સિન બધી દીકરીઓને આપી રહ્યા છે. તો આજે અમે એની અંતર્ગત આ પિંક પરેડ કેન્સર અવેરનેસ રેલીનું આયોજન કર્યું છે. અમારા સ્વર્ગીય રોટેરિયન ગીતાબેન વ્યાસ કે જે બ્રેસ્ટ કેન્સરથી મૃત્યુ પામ્યા હતા, તો આ પીડા બીજા કોઈને ના થાય એ હેતુથી અમે આ કેન્સરનું અભિયાન ચાલુ કર્યું છે. તો આ અભિયાનમાં બધા અમારી સાથે જોડાઓ એવી મારી અપીલ છે. આભાર.
હું ડિસ્ટ્રિક્ટ ગવર્નર નિગમ ચૌધરી. રોટરીને તો આપ સૌએ જાણો જ છો, છેલ્લા એકસો ને વીસ વર્ષથી સમગ્ર વિશ્વમાં સેવાકીય કાર્યો કરી રહી છે અને આપણે સૌ એને પોલિયો નિર્મૂલન માટે સૌથી વધુ જાણીએ છીએ, કારણ કે ઓગણીસો પંચ્યાસીથી રોટરીએ જે બીડું ઝડપ્યું પોલિયો નિર્મૂલનનું, એ આજે આપણે ભારતને પોલિયો મુક્ત કરી શકીએ છીએ. હવે રોટરીએ બીજા વિષયો પર પણ તેનું ધ્યાન કેન્દ્રિત કર્યું છે અને એમાં એ છે કેન્સર નાબૂદી. ભારતમાં કેન્સરનો અને ખાસ કરીને આપણા વિસ્તારમાં પણ જે રીતે ખૂબ વધારો થઈ રહ્યો છે એ જોતાં ખાસ કરીને બહેનોમાં સર્વાઇકલ કેન્સર અને બ્રેસ્ટ કેન્સર, આ બે વિષયો પર વધારે ભાર આપવાનું અમે આ વર્ષે નક્કી કર્યું છે. જે અંતર્ગત આપણે રોટરી ક્લબ ડીસા ડીવાઇન દ્વારા પણ આ શહેર માટે ખૂબ સુંદર કામગીરી થઈ રહી છે કેન્સર માટે, કેન્સરની અવેરનેસ માટે, સર્વાઇકલ કેન્સરના વેક્સિનેશન માટે પણ. એ અંતર્ગત આજે એમણે આ અવેરનેસ રેલીનું, પિંક પરેડનું આયોજન કર્યું છે. આ આયોજનનો હેતુ ખાસ એ છે કે બહેનોમાં પણ અને એ બહેનો દ્વારા એમના વિસ્તારમાં, એમના કુટુંબમાં, આજુબાજુ રહેતા લોકોમાં પણ આ અવેરનેસનો સંદેશો જાય અને જે કેન્સર, જે બ્રેસ્ટ કેન્સર આપણે અર્લી ડિટેક્શનથી જેમાં થોડી આપણે એમાં રાહત મેળવી શકીએ છીએ અને સર્વાઇકલ કેન્સરને તો વેક્સિનેશન દ્વારા સંપૂર્ણપણે આપણે રોકી શકીએ છીએ, ત્યારે આપણે સૌ સાથે મળીને સહિયારા પ્રયાસ પ્રયાસોથી, દાતાઓના જનરસ સપોર્ટથી જે આ વેક્સિનેશનનું પણ બીડું ઝડપ્યું છે, એ બંને પ્રોજેક્ટોને આપણે ખૂબ સુંદર રીતે આગળ વધારીએ અને રોટરી ડીસા ડીવાઇન દ્વારા જે આ પહેલ થઈ છે એને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને આપ સૌને આમાં સહકાર આપવા માટે અપીલ કરું છું. ધન્યવાદ પણ આપું છું. Thank you.